એક વસ્તુ છે, તમને અજુગતું લાગશે કે પુરુષ સિગરેટ પીવો તમે નોર્મલી લઈ લો છો, પણ સ્ત્રી સિગરેટ પીતી હશે ને કોઈ છોકરી, તો લોકો જોયું પેલી છોકરી છે, એટલે કિડની અલગ અલગ છે. એ પીવે. દરેકને કારેલાનું શાક જ ભાવે નથી ભાવતું કારેલાનું શાક, બરાબર છે? તો દરેક જણ બટાકાનું શાક ક્યાંથી લાવશે? કોક તો કારેલાવાળો જોઈએ ને.
હમ
કે કાકા તમે યુવાનોને આવી રીતનું આપો છો, તમે બાળકોને ખોટું હશે. તો હું તો એમ જ કહું છું કે મોબાઈલ જ તમે ઘરમાં ના રાખો.
હમ
મોબાઈલ રાખશો તો લોકો જોશે જ. તમે એક જણને ના પાડશો, એક જણને ના પાડશો. એ જ વસ્તુ હેડફોન જ્યારથી આવ્યા ને ત્યારથી ગંદી વસ્તુઓ જોવાનું ચાલુ થઈ ગઈ,
ખાનગીમાં જોવાય ને.
બરાબર ના? એટલે સાંભળવાનું ગમે. અને એક વસ્તુ છે, જો કદાચ તમને એનાથી એન્ટરટેનમેન્ટ કે તમારું મગજ શાંત રહેતું હોય તો જુઓ. હું તો કહું છું જે બનાવનાર છે એના તો પૈસા મળવાના છે.
હમ
તમને ગમે છે તો જુઓ ને. હું કહું છું કઈ વસ્તુ ગંદી નથી યાર, કોઈ બધા જ એક વસ્તુ છે, તમે બ્રાન્ડેડ કપડાં પહેરીને તમે મૂળ તો શરીરના હેઠળ તો એમ જ છો, પરંતુ કહેવાનો મતલબ એમ છે કે જે જે પ્રવૃત્તિઓ કરે છે, ધારો કે મેં તમને ના કીધું ગાળો બોલીને પણ કમાય છે છ લાખ રૂપિયા, તો પેલાને કન્ટેન્ટ નથી ફાવતા, આવી ટાઈપના કન્ટેન્ટ મગજમાં આવે છે એના.
હમ
દરેકના મગજ ભગવાને ક્યાં એક સરખા આપ્યા છે, બરાબર? હવે એના કન્ટેન્ટ જે મારી apni bottel apna glass ઉપડ્યું તો એનું એ કન્ટેન્ટ ઉપડ્યું હશે તો એ એમ જ જવાનું છે.
હમ
અને લોકોને જો ન ગમતું હોય તો એ નથી પીરસવાનું, જ્યારે ગમે છે તો પીરસે તો શું વાંધો છે? દરેકને કારેલાનું શાક જ ભાવે નથી ભાવતું કારેલાનું શાક, બરાબર છે? તો દરેક જણ બટાકાનું શાક ક્યાંથી લાવશે? કોક તો કારેલાવાળો જોઈએ ને.
હમ
કારેલાની અસર પણ છે કે સાહેબ કોઈ ડાયાબિટીસવાળો હશે તો લેશે, તો એવું સમજવાનું કે પેલો ડાયાબિટીસવાળો હશે, એના મગજને તમે પોઝિટિવ કેમ નથી લેતા? ભલે એ નેગેટિવ કરે, તમે પોઝિટિવ લો. એને તો નેગેટિવ ના કહ્યું, તમને ન જોવું હોય તો એને તો કીધું નથી કે તમે જુઓ.
હમ પણ એવું નથી લાગતું કે ભવિષ્યમાં આગળ જતા ધીમે ધીમે જો બધો વર્ગ આ જ વસ્તુ જોવા લાગે ને એકલો આવો જ કન્ટેન્ટ આવવા લાગે તો જે યુથ છે કે જે નાના બાળકો, નવી જનરેશન છે, એમના વિચારધારામાં આનું અસર જોવા મળશે?
અસર જરૂરથી જોવા મળશે. હું તો કહું છું, જે મારામાં ઘણી વખત કોમેન્ટ કરતા હોય છે ને કે કાકા તમે યુવાનોને આવી રીતનું આપો છો, તમે બાળકોને ખોટું હશે, તો હું તો એમ જ કહું છું કે મોબાઈલ જ તમે ઘરમાં ના રાખો.
હમ
મોબાઈલ રાખશો તો લોકો જોશે જ. તમે એક જણને ના પાડશો, એક જણને ના પાડશો. એ મોબાઈલમાં તમે ન કરો ને તો પણ તમારા સ્ક્રોલની અંદર એવી ઘણી વસ્તુ આવી જશે કે તમે નહીં જોવા માંગતા હો. તો મને એ ખબર નથી પડતી કે સાહેબ જેને સૂગ આવતી હશે ને, તો તમે હમણાં અત્યારે ક્રિકેટ મેચ જોઈ હશે, ક્રિકેટ મેચ, તો એમાં સેનેટરી નેપકિનની જાહેરાત આવતી હતી અને પરિવાર સાથે બધા જોતા હતા. તો શું એ ખરાબ છે?
ના.
એ સોશિયલ એક અવેરનેસ છે. સાહેબ, તમે પિક્ચર જોવા બેસો તો એની જાહેરાત આવે છે, અજય દેવગણ કે અક્ષય કુમાર કરે છે, પેલો સિગરેટ પીતો હોય છે અને ના પાડે છે, તો અવેરનેસ છે. એટલે ઘણી વખત એવું હોય કે આપણા ત્યાં આ બધું ગુજરાતીઓમાં વધારે છે, સેક્સની વાત આવે એટલે સુગ આવે, અંદરખાને ગમતી હોય મસ્ત મજાનું. હું તમને હમણાં નોનવેજ જોક્સ કહીશ ને તો ખડખડાટ હસશો, પણ અમે જાહેરમાં કહો તો જોયું. અને હકીકતમાં હું તમને કહું કે સાહેબ, જે ગાળો બોલનારી છોકરી છે ને, એના તમે જ્યારે લાઈવ આવે ને, તમે પુરુષ કરતાં સ્ત્રીઓની સંખ્યા વધારે છે. એક વસ્તુ છે, તમને અજુગતું લાગશે કે પુરુષ સિગરેટ પીવો તમે નોર્મલી લઈ લો છો, પણ સ્ત્રી સિગરેટ પીતી હશે ને કોઈ છોકરી, તો લોકો જોયું પેલી છોકરી છે, એટલે કિડની અલગ અલગ છે, એ પીવે છે તો પીવા દો ને. હવે એક જનરેશન છે, સ્ત્રી પુરુષ સમોવડી થવા જઈ રહી છે, પીવે છે તો પીવા દે, તમારે તો હોઠ બગડવાના નથી એના કારણે, હોઠ તો પેલીના જ બગડે છે.
હમ
અને તમારે શું દરેકને માત્ર તમારે એના હોઠમાં જ રસ છે? એ એ પીવે છે તો પીવા દો, તમને શું નડે છે? નેગેટિવ વિચારો કરી કરી અને આ જે દેશમાં સાહેબ કુપોષણ ક્યાંય નથી, તમે ઈર્ષાથી બળો છો.
હા,
બાકી
મોસ્ટલી તો આ બધું ઈર્ષાના ભાવથી જ વધારે કહેવાય.
ઈર્ષાના ભાવથી તમારે સાહેબ જીમમાં જવાની જરૂર નથી. જીમમાં જનારા આજની કહું છું કે જીમમાં જઈને સિક્સ પેક બનાવો એના કરતાં સિક્સ પેક મારો, હું તો એ કહું છું.
ખબર નથી પડતી સિરિયસ વાતમાં ક્યારે સિક્સ આવી જાય.
એટલે કહેવાનો મતલબ એમ છે કે સિક્સ પેક બનાવો સવારના, પછી સિક્સ પેક મારો તો કોઈ અમુક મતલબ નથી. એના કરતાં પછી તમે એક જ વસ્તુનું ધ્યાન છે. ઘણા લોકો જતા હોય છે અને પછી તરત જ જીમમાં પછી નીચે ઉતરીને પાછા એ જ પીઝાને એ જ ખાવાનું હોય. અને સાહેબ હમણાં તો જીમના બધા બનાવો તમે જોયા હશો કે કેવા છે. જો તમારી ઇમ્યુનિટી ના હોય તો આ બધું ન કરવું જોઈએ.